નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. કાલે હું એક શો જોવા ગઈ હતી જેનું નામ હતું ઓ વુમનિયા, જે અભિવ્યક્તિ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામ ટોરેન્ટ ગ્રૂપના મહેતા પરિવાર સ્થાપિત UNM ફાઉન્ડેશનની એક પહેલ છે. આ અભિવ્યક્તિ the city arts project કાર્યક્રમની છઠ્ઠી આવૃત્તિનું આયોજન ગુજરાત યુનિવર્સિટી કેમ્પસ ખાતે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં તમામ ઉંમર અને વર્ગના કલાપ્રેમીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉપસ્થિત કલાપ્રેમીઓએ રંગમંચ કાર્યક્રમ અને વિઝ્યુઅલ આર્ટ સ્ટોરીઝને મનભરીને માણ્યો હતો. કાર્યક્રમના પહેલા દિવસે સૌમ્ય જોશી દ્વારા નિર્દેશિત અને જિજ્ઞા વ્યાસ દ્વારા અભિનીત એક સુંદર નાટક રજૂ કરવામાં આવ્યું હતું, જે હતું ઓ વુમનિયા. આ નાટક થકી લોકો સુધી જનજાગૃતિ અને દુષ્કર્મની વાત વિશેનો એક સંદેશ પહોંચાડવામાં આવ્યો હતો. પરંતુ આજે સવારે જ્યારે મેં છાપું ઉપાડ્યું તો વળી પાછા એને એ જ સમાચારો. મણિનગરમાં છેડતીની ઘટના, તો સુરતમાં લગ્નની લાલચે દુષ્કર્મની ઘટના અને છત્તીસગઢમાં તો 12મા ધોરણની બાળકી સાથે દુષ્કર્મની ઘટના. 8 મહિના સુધી કોચિંગ ટીચર બાળકી સાથે દુષ્કર્મ આચરી રહ્યો હતો. આ બધા વચ્ચે એક વિચાર આવે છે કે આ બધું ક્યારે અટકાશે? આ બધા વચ્ચે કાયદા કડક બનશે ખરા? હું એમ નથી કહેતી કે કાયદાઓ નથી, કાયદાઓ છે, પણ કોઈ ઘટના બન્યા બાદ જ આ બધા કાયદાઓ બનાવવામાં આવે છે અને આ બધા કાયદાઓ પર અમલ કરવામાં આવતો નથી. આપણી આ બહેરી સરકારને બૂમો પાડીને જગાડવાની જરૂર છે. સરકાર એકલી જ બહેરી નથી, આપણા ત્યાં પ્રજા પણ બહેરી છે. કારણ કે બધાને એવું છે કે બીજાની સાથે થયું છે ને આપણા સાથે થોડી થયું છે. એટલે આપણી સાથે કે આપણા નજીકના સાથે કોઈ આવા અનિચ્છનીય બનાવો બને ત્યારે જ આપણે જાગીશું અને સવાલો ઉઠાવીશું. ત્યારે આ બધા સવાલો ઊભા ને ઊભા રહી જાય છે. ગુજરાત રાજ્યમાં પાછલા 12 વર્ષમાં રેપ બાદ ભોગ બનનાર મહિલા ગર્ભવતી બની હોય તેવા કુલ 125 કિસ્સા સામે આવ્યા છે. આ તમામ આંકડા રાજ્યમાં રેપ બાદ ગર્ભવતી બનવાના કિસ્સા છે. આ આંકડાઓ તો સંપૂર્ણ ચિત્ર રજૂ કરતા નથી, કદાચ અસલ આંકડાઓ તો ખૂબ મોટા હોઈ શકે છે.